સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું જે છે એ Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ બીજું જોઈ રહ્યા છીએ, સ્ટોકની વીમા પોલિસી હેઠળ આગના દાવાના હિસાબો. આજે આપણે એમાં જે છે એ 2024માં પૂછાયેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે તારીખ 7/5/2024ના રોજ ફાયર પ્રૂફ વર્ક્સના ગોદામમાં આગ લાગી. રૂપિયા 39,000 સિવાયનો બધો જ સ્ટોક તેમજ હિસાબી ચોપડા નાશ પામ્યા. ફાયર પ્રૂફે 1,80,000 રૂપિયાનો વીમો સરેરાશ કલમના આધારે લીધેલ છે. સરેરાશ નફાનો દર વેચાણ કિંમત પર 20% છે, બરાબર? તો નફાનો દર આપ્યો છે આપણને. નીચેની આપેલમાં અન્ય વિગતોના આધારે દાવાની રકમ શોધો. આપણને વિગત આપી છે 31/12/2023 અને 7/5/2024, બરાબર? બે માહિતીઓ આપી છે આપણને. એમાં વિગત આપી છે સ્ટોક, દેવાદારો અને લેણદારો. 1/1/2024થી તારીખ 7/5/2024 સુધીના વ્યવહારો આપણને છે એ આપેલા છે. રોકડ વેચાણ, રોકડ ખરીદી, અંગત ઉપયોગ માટે ઉપાડેલ માલ, આવક માલ ગાડા ભાડું, લેણદારોને રોકડ ચૂકવી, લેણદારો પાસેથી મળેલ વટાવ, દેવાદારો પાસેથી મળેલ રોકડ અને માંડી વાળેલ ઘાલખાત. આગ બુઝાવવાનો ખર્ચ 6,000 થયો છે. હવે આપણને આમાં છે એ શું આપેલું છે પહેલાં તો? કે આપણે પહેલાં તો હિસાબી વર્ષ જોઈએ તો આપણને 31 ડિસેમ્બર સુધી કદાચ ચાલતું હશે, બરોબર? કારણ કે અહીંયા આપણને 31/12ની માહિતી આપી છે, બરોબર? 31/12/2023ની. તો આપણે છે એ એવું સમજી શકીએ કે એ આપણને આખરની બાકી હશે, એટલે કે ચાલુ વર્ષની શરૂઆતની બાકી. આપણે 24માં આગ લાગી અને આપણને માહિતી 1/1/2024થી 7/5/2024ના વ્યવહારો આપ્યા છે, એટલે આ આપણને 23ની આખરની બાકી, એટલે 1/1/2024ની છે એ શરૂઆતની બાકી આપેલી છે. આ સિવાય આપણને દેવાદારો અને લેણદારોની શરૂઆતની આખરની બાકી આપી છે. શું કામ આપી છે? તો કે આપણને જે છે એ રોકડ વેચાણ અને રોકડ ખરીદી આપ્યા છે, પણ આપણને ઉધાર વેચાણ અને ઉધાર ખરીદી આપેલા નથી. એટલે કે આપણે એ બે વસ્તુ ફાઇન્ડ આઉટ કરવી પડશે. કેના પરથી? તો કે આપણે લેણદારો અને દેવાદારો ઉપરથી, બરોબર? તો આપણે છે એ આ વસ્તુ એક ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો પહેલાં આપણે બે સ્ટેપમાં આખો દાખલો થશે. પહેલાં તો આપણને છે એ લેણદારો અને દેવાદારો આ બે વસ્તુ એ ઉપરથી આપણે ઉધાર ખરીદી અને ઉધાર વેચાણ આપણે ફાઇન્ડ આઉટ કરવું પડશે. અને પછી આપણે જે 2000 આ સમયગાળો છે, આપણે સમયગાળાનું જ ઇન્ફોર્મેશન આપ્યું છે 1/1/2024થી 7/5/2024. તો આ ઇન્ફોર્મેશન આપણને પર્ટિક્યુલર ગાળા માટે જ આપ્યું છે, 4-5 મહિના પૂરતું, બરાબર છે? તો આપણે આના ઉપરથી જ આપણે છે એ વેપાર ખાતું 2024 માટે એ સમયગાળા માટે તૈયાર કરશું અને નફો ફાઇન્ડ આઉટ કરશું, બરાબર છે? અને પછી આપણે દાવાની રકમ નક્કી કરશું.
તો દાખલો સ્ટાર્ટ કરીએ આપણે. મેં તમને સ્ટ્રક્ચર તો આખું કહી દીધું કે ભાઈ દેવાદારોનું, લેણદારોનું ખાતું અને પર્ટિક્યુલર સમયગાળા માટેનું આપણે જે છે એ વેપાર ખાતું તૈયાર કરશું, બરાબર છે. તો આપણે વેપાર ખાતું છે એ આ પર્ટિક્યુલર સમયગાળા માટે તૈયાર કરવાનું થશે. અથવા તો આપણે એક કામ કરીએ, આપણે બધી જ ઇન્ફોર્મેશન લાઇનસર લેતા જઈએ અને જ્યાં જ્યાં મુકાતી જાય ત્યાં આપણે મૂકતા જઈએ, બરાબર. તો તમને જે છે વધારે ઇઝી લાગશે દાખલો. સ્ટોક છે, તો સ્ટોક આપણને ક્યારનો આપ્યો છે? તો કે 31/12/2023, એટલે કે આપણે 1/1/2024 માટેનું પણ આપણને શરૂઆતનો સ્ટોક આપણે એને કહી શકીએ. તો આપણે અહીંયા લખશું શરૂઆતનો સ્ટોક અથવા તો બાકી આગળ લાવીએ, તો અહીં લખશું શરૂ સ્ટોક અથવા બાકી આગળ લાવ્યા પણ તમે લઈ શકો. 1,32,000 ક્યાં લખ્યો? તો કે વેપાર ખાતામાં ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક. પછી છે દેવાદારો, તો દેવાદારોની આખરનો સ્ટોક આપણને આપ્યો નથી, એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. દેવાદારો આપણને 51,000 આપ્યા છે, એનું શરૂઆતની બાકી, તો દેવાદારના ખાતામાં દેવાદાર આપણી મિલકત છે અને આપણે છે એ એની શરૂઆતની બાકી, તો અહીં લખશું બાકી આગળ લાવ્યા કેટલા છે? તો કે 51,000 અને બાકી આગળ લઈ ગયા એ પાસે 63,000, તો અહીં લખશું બાકી આગળ લઈ ગયા, બરાબર છે. એવી જ રીતે લેણદારો આપ્યા છે, તો લેણદારો માટે આપણને શરૂઆતની બાકી આપી છે 21,000, તો અહીંયા આપણે લખશું બાકી આગળ લાવ્યા, સોરી લેણદારોનું ખાતું છે અને લેણદારોની જમા બાકી હોય તો બાકી આગળ લાવ્યા ઉતાવળમાં. ચાલો, તો એ કેટલી છે? તો કે 21,000 અને બાકી આગળ લઈ ગયા કેટલી છે? તો કે 45,000. આગળ વધીએ, આ ઇન્ફોર્મેશનનું કામ થઈ ગયું છે. રોકડ વેચાણ, તો રોકડ વેચાણ આપણે ક્યાં લેશું? તો કે વેચાણ થાય છે તો આપણે વેપાર ખાતામાં જમા બાજુ રોકડ વેચાણ કેટલું છે? તો કે 1,77,000. પછી રોકડ ખરીદી, તો રોકડ ખરીદી વેપાર ખાતામાં ઉધાર બાજુ રોકડ ખરીદી 1,92,000. પછી અંગત ઉપયોગ માટે ઉપાડેલ માલ, તો અંગત ઉપયોગ માટે ઉપાડ થાય છે તો અહીંયા આપણે અંગત ઉપાડ વેપાર ખાતામાં જમા બાજુ માલ જાય છે એટલે જમા અંગત ઉપાડ. ચાલો, તો એ 24,000. પછી છે આવક માલ ગાડા ભાડું, તો આવક માલ ગાડા ભાડું વેપાર ખાતામાં ઉધાર બાજુ આમાં ગાભા કેટલું છે? તો કે 12,000, સોરી હા બરોબર છે 12,000. પછી લેણદારોને રોકડ ચૂકવી, ચાલો તો લેણદારોના ખાતામાં રોકડ ચૂકવીએ છીએ, બરોબર છે, એટલે આપણા પૈસા જશે અને આપણા લેણદારો ઓછા થશે, તો અહીંયા આપણે લેણદારોમાં ઘટાડો થાય છે તો અહીંયા આપણે ઉધાર બાજુ લખશું રોકડ ખાતે રોકડ ચૂકવીએ છીએ, બરાબર. કેટલા? તો કે 2,70,000.
પછી છે લેણદારો પાસેથી મળેલ વટાવ. તો લેણદારો પાસેથી મળેલ વટાવ, તો લેણદારો એટલા ઓછા થશે, તો વળી પાછું ઉધાર બાજુ મળેલ વટાવ અથવા તો વટાવ ખાતે, બરાબર છે. તો એ છે 6,000. પછી છે દેવાદારો પાસેથી મળેલ રોકડ. હવે દેવાદારોએ આપણને રોકડા ચૂકવ્યા છે, તો અહીંયા લખશું આપણે રોકડ ખાતે, બરાબર. દેવાદારોમાં ઘટાડો થશે એટલે આપણે દેવાદારોની બાકી વિરુદ્ધમાં આપણે એન્ટ્રી કરી નાખશું 2,40,000. અને પછી આપણને કીધું છે માંડી વાળેલ ઘાલખાદ. ઘાલખાદ માંડી વાળી મીન્સ કે દેવાદારો હવે એવા અમુક આવ્યા જે આપણને ચૂકવણી નહીં કરે, તો અહીંયા આપણે લખશું માંડી વાળેલ ઘાલખાદ. કેટલાની છે? તો કે 36,000ની છે, તો અહીંયા આપણે લખશું 36,000. ચાલો, આ આગ બુઝાવવાનો ખર્ચ આપ્યો છે, પણ એને અત્યારે આપણે ધ્યાનમાં નહીં દઈએ. પછી આપણે જ્યારે આખર સ્ટોક આપણને મળી જશે, દાવાની રકમ આપણને મળી જશે, પછી આપણે એને એડ કરશું. ચાલો, તો જેટલી રકમ આપી હતી એટલી મારાથી જ્યાં જે છે એ લખાતી હતી એ મેં લખી નાખી છે, બરોબર છે. હવે આપણે એક એક વસ્તુ બંધ કરશું. પહેલાં દેવાદારોનું ખાતું બંધ કરશું અને દેવાદારોનું ખાતું બંધ કરતાં મને એક વસ્તુ મળશે, શું? તો કે ઉધાર વેચાણ. ચાલો, તો આપણે ખાતા બંધ કરીએ. 2,40,000 પ્લસ 36,000 પ્લસ 63,000, તો એ આવી જશે 3,39,000. તો અહીંયા આપણે 3,39,000 અને અહીંયા આપણે 3,39,000 અને એમાંથી 51,000 માઇનસ, એટલે એ આવશે 2,88,000. શું આવશે? તો કે દેવાદારો ક્યારે બને? જ્યારે આપણે વેચાણ કરીએ. તો અહીંયા આપણે ઉધાર વેચાણ. લેણદારોનું ખાતું બંધ કરતા નહીં તો 2,70,000 પ્લસ 6,000 પ્લસ 45,000, તો એ આવી જશે 3,21,000. 3,21,000માંથી 21,000 માઇનસ એટલે વધશે આપણી પાસે 3 લાખ અને એ આવશે ઉધાર ખરીદી, બરાબર. એટલે કે ઉધાર ખરીદી 3 લાખની આવી. હવે આ જે ઉધાર વેચાણ અને ઉધાર ખરીદી આવ્યા એ આપણે આપણા જે છે એ વેપાર ખાતામાં લખી નાખીએ. તો અહીં લખશું આપણે ઉધાર વેચાણ અથવા તો ઉધાર ખરીદી, સોરી ઉધાર ખરીદી આપણી ઉધાર આવશે, બરાબર. તો એ આવશે આપણી પાસે 3 લાખ અને અહીંયા આપણે ઉધાર વેચાણ જે આપણી પાસે આવ્યું, બરાબર છે, એ કેટલું આવ્યું? તો કે 2,88,000, બરાબર છે. ચાલો, હવે આપણે બાકી બધી વસ્તુ છે અને હજી આપણે વેપાર ખાતું બંધ કર્યા પહેલાં હજી આપણે એક વસ્તુ લેવી પડશે, એ છે કાચો નફો, બરાબર છે. તો કાચો નફો, કાચા નફા માટે આપણને કંઈક કીધું છે કે કાચો નફો છે એટલે કે સરેરાશ નફાનો દર વેચાણ કિંમત પર 20%નો છે, એટલે કે દર વર્ષે 20% જેટલો સરેરાશ નફો આપણે રાખીએ છીએ. તો આજુ વખતે પણ આપણે 20% જેટલો વેચાણનો નફો રાખવાનો છે. તો અહીંયા આપણે વેચાણ પર 20%, બરાબર? વેચાણ પર 20%. તો કયું વેચાણ? તો કે કુલ વેચાણ, રોકડ અને ઉધાર બંનેને પ્લસ કરીને જે વેચાણ આવે એ. તો અહીંયા આપણે કાચા નફાની થોડી ગણતરી કરી નાખીએ. કાચો નફો વેચાણના 20%. તો કુલ વેચાણ કેટલું છે આપણી પાસે? તો કે કુલ વેચાણ બરાબર આપણી પાસે છે 1,77,000 અને 2,88,000. રોકડ વેચાણ છે 1,77,000 અને ઉધાર વેચાણ છે આપણી પાસે 2,88,000, જે આપણે ફાઇન્ડ આઉટ કર્યું. ટોટલ વેચાણ થઈ જશે 2,88,000, તો એ આવશે 4,65,000. તો કાચો નફો કેટલા ટકા? તો કે 20%. તો કાચો નફો બરાબર 4,65,000 એને ગુણ્યા 20%. તો એને ગુણ્યા 20% એટલે એ આવી જશે 93,000 કાચો નફો. કે તો કે આપણો વેપાર ખાતાનો. તો અહીંયા લખી નાખશું આપણે 93,000 કાચો નફો. હવે આપણે ખાતું બંધ કરીએ, વેપાર ખાતું, અને આપણે જે મળશે એ આવશે આપણી બાખર બાકી, આખર સિલક, અથવા તો સોરી આખર સિલક નહીં પણ આખરનો સ્ટોક, બરાબર? આખર સ્ટોક કહેશું, સિલક નહીં. સિલક હોય તો રોકડ હશે, પણ અહીંયા આપણે આટલાનો માલ હશે એટલે આખરનો સ્ટોક આપણી પાસે એટલો હશે. તો અહીંયા આપણે બંધ કરી દઈએ. 1,32,000, 1,92,000, 12,000, 3 લાખ અને 93,000, એટલે એ આવી જશે 7,29,000. એમાંથી આપણે આટલું માઇનસ કરશું, 1,77,000 પ્લસ 24,000 પ્લસ 2,88,000, તો એ 4,89,000 અને 7,29,000માંથી માઇનસ, એટલે આપણો આખર સ્ટોક આવશે 2,40,000. તો આખરનો સ્ટોક આવ્યો આપણી પાસે 2,40,000. અને હવે આપણે દાવાની રકમની વાત કરીએ, બરાબર છે? તો દાવાની રકમ આપણે અહીંયા ફાઇન્ડ આઉટ કરી નાખશું. તો દાવાની રકમ માટે અમને આને કંઈક કીધું છે કે 39,000 સિવાયનો બધો માલ છે એ આપણો બળી ગયો છે, બરાબર છે? તો આપણે જે આખર સ્ટોક છે એમાંથી 39,000નો માલ છે આપણે બચાવી લીધો છે, બરાબર છે? તો અહીંયા આપણે દાવાની રકમ માટે આપણે છે એ કુલ આખર સ્ટોક આગ લાગ્યા સમયનો આખર સ્ટોક કેટલો હતો? તો કે 2,40,000. એમાંથી બાદ શું થશે? તો કે આપણે જે બચાવી લીધો છે અથવા તો બચી ગયેલ માલ, માલ કરતાં સ્ટોક લખી નાખીએ. કેટલાનો છે? તો કે 39,000નો બચી ગયો છે. તો જે છે એ બળી ગયેલ નુકસાન, તો અહીંયા આપણે લખી નાખશું આગથી નુકસાન કેટલું થયું છે? તો કે 2,40,000માંથી 39 જાય એટલે 1,92,000 જેવું આપણી પાસે જે છે એ વધે. હજી આપણને આ આવ્યું આપણું આગથી નુકસાન 1,92,000. હવે આપણને એમ કીધું છે કે આપણે જે પોલિસી લીધી છે ને એ ફાયર પ્રૂફે 1,80,000નો વીમો સરેરાશ કલમને આધારે જે છે એ લીધેલો છે. તો પહેલાં આપણે આમાં જે નુકસાન આવ્યું એમાં આપણે સરેરાશ કલમ છે એ એપ્લાય કરવી પડશે. તો અહીંયા આપણે સરેરાશ કલમ, તો સરેરાશ કલમનો ફોર્મ્યુલા છે આપણી પાસે શું હોય? તો કે આપણે જે નુકસાન થયું છે, બરોબર, પહેલાં એ તો કે અહીં લખશું ખરેખર નુકસાન, એને ગુણ્યા પોલિસીની રકમ અને એના છેદમાં ખરેખર મિલકતની કિંમત, બરોબર. એ મિલકતની કિંમત એટલે આખર સ્ટોકની કિંમત, એટલે કે ખરેખર અથવા તો કુલ જે છે એ મિલકતની કિંમત, બરાબર, એટલે કે કુલ ખરેખર આખર સ્ટોકની કિંમત. તો આમાં આપણે ફોર્મ્યુલા એડ કરી દઈ. ખરેખર નુકસાન છે આપણી પાસે 1,92,000નું, એને ગુણ્યા પોલિસીની રકમ કેટલી કીધી છે? તો કે પોલિસીની રકમ છે 1,80,000ની લીધી છે આપણે, 1,80,000 પોલિસીની રકમ, એના છેદમાં આપણે શું લેશું? તો કુલ મિલકત. કુલ મિલકત એટલે શું? તો કે જે ખરેખર આગ લાગ્યા સમયે આખર સ્ટોકની કિંમત હતી એ, તો એ 2,40,000. આ શું કામ કર્યું સર? એને કીધું છે અને નહીંતર એ રૂલ એવો છે કે આપણે જો પોલિસીની રકમ અને પોલિસીની રકમ છે નુકસાનની રકમ કરતાં ઓછી હોય તો તમારે ત્રિરાશિ મૂકી અને એને છે એ તમારે સોલ્વ કરવી પડશે, એમાં સરેરાશ કલમ મૂકવી પડશે. એટલે કે જો તમે કુલ આમાં તમે એમ કહી શકો કે ભાઈ આખર સ્ટોક ટોટલ 2,40,000 હતો ત્યારે મેં પોલિસીની રકમ 1,80,000 લીધી હતી, ખરેખર નુકસાન મને કેટલું થયું? તો કે 1,92,000 થયું છે, તો ત્યારે મને કેટલી પોલિસીની રકમ મળશે, બરાબર. આવી રીતે ત્રિરાશિ તમે મૂકી શકો, બરાબર. તો એ આ રીતે તમે યાદ રાખી શકો, આપણે યાદ રાખેલું છે, બરાબર છે. એટલે ક્રોસ મલ્ટીપ્લાય આપણે કર્યું કાંઈ નથી. ચાલો તો આને આપણે સોલ્વ કરી નાખીએ. 1,92,000 ગુણ્યા 1,80,000 એને ભાગ્યા 2,40,000, તો એ આપણી પાસે આવશે 1,44,000. આ આવશે આપણે જે છે એ સરેરાશ કલમ મુજબ જે દાવાની રકમ છે એ.
આપણે જે પોલિસીની રકમ અથવા તો દાવાની રકમ છે એ, બરાબર છે, મુજબ દાવાની રકમ. હવે અહીંયા આપણે હજી કોષ્ટક નથી કરતા, કારણ કે હજી આપણે આમાં એક વસ્તુ એડ કરવાની બાકી છે, પછી જ આપણે કોષ્ટક કરશું. શું? તો કે જે આગ બુઝાવવાનો ખર્ચ છે એ આપણો 6,000 થયો છે. તો અહીંયા આપણે સરેરાશ કલમ મુજબ દાવાની રકમ બરાબર સરેરાશ કલમ પ્લસ આપણે આગ બુઝાવવાનો ખર્ચ કેટલો થયો છે? તો કે અહીંયા એક સરેરાશ કલમ મુજબ આપણને 1,44,000 મળ્યા હતા અને પ્લસ આગ બુઝાવવાનો ખર્ચ 6,000 થયો છે. તો 1,44,000 પ્લસ 6 એટલે 1,50,000 આપણી છે એ શું છે? તો કે દાવાની રકમ કેટલી? તો કે 1,50,000ની આપણી દાવાની રકમ થશે. ચાલો, તો બસ આ જ હતું. આ હતો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે. છતાં તમને કાંઈ ના સમજાણું હોય અથવા તો કાંઈ ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતો વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.